નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ધાર્મિક વાર્તાઓ પર ફરીથી તમારા બધાનું સ્વાગત છે. ચાલો આજના વિડિયોની શરૂઆત કરીએ. આપણે બધા આપણા જીવનમાં કોઈને કોઈ તબક્કે જૂઠું બોલીએ છીએ, પરંતુ આપણામાંના ઘણાની આદતોમાં જૂઠું બોલવાનો સમાવેશ થાય છે. પણ અમુક લોકો જરૂર પડે અથવા સંજોગો પ્રમાણે જૂઠું બોલે છે. પોતાની જાતને અથવા કોઈની વાત સાચી સાબિત કરીને સામેની વ્યક્તિને મૂર્ખ બનાવવી, એટલે કે અસત્યને એવી રીતે રજૂ કરવું કે તે સત્ય જણાય. આ દરેક માટે નથી. આ એક કળા છે જે અમુક રાશિના લોકોમાં જન્મજાત હોય છે. આ દુનિયામાં કોઈ જૂઠાણું સહન કરી શકતું નથી. દરેક જણ સત્યનો સામનો કરવા માંગતો નથી. જૂઠું બોલવું એ અમુક લોકોના સ્વભાવમાં હોય છે. તે જ સમયે કેટલાક લોકો એવી રીતે જૂઠું બોલે છે કે તે એકદમ સાચું લાગે છે. આવા લોકો આ કામમાં એટલા એક્સપર્ટ હોય છે કે તેમની આ આદત જ તેમની ઓળખ બની જાય છે. આવા લોકોની વાતને ગંભીરતાથી લેવામાં આવતી નથી. જ્યોતિષશાસ્ત્રમાં પણ કેટલીક રાશિઓના સ્વભાવને કારણે તેમને જૂઠની શ્રેણીમાં મૂકવામાં આવ્યા છે. વહાલા મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું આપ સૌને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તેવું ઈચ્છો છો, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી પર ક્લિક કરો, નોટિફિકેશનને દબાવો, જેથી કરીને તમે અમારા આવનારા વિડીયોની સૂચના મેળવનાર પ્રથમ વ્યક્તિ બની શકો. તો અમને જણાવો કે રાશિ પ્રમાણે કોણ સૌથી વધુ જૂઠું બોલે છે. નંબર મેષ રાશિના લોકો હંમેશા ખોટું બોલતા જોવા મળે છે. તે હંમેશા હું શાંતિ પ્રેમાળ વ્યક્તિ છું, મને ગુસ્સો આવતો નથી, પરંતુ સત્ય એ છે કે મેષ રાશિના લોકો ક્યારેય શાંત સ્વભાવના હોઈ શકતા નથી. આ તેમનું જૂઠ છે કે તેઓ હંમેશા શાંત દેખાવાનો પ્રયાસ કરે છે. નંબર બે, વૃષભ રાશિના લોકો ત્યારે જ જૂઠ બોલે છે જ્યારે તેમને લાભ મળતો હોય, અન્યથા આ રાશિના લોકો જૂઠું બોલવા વગેરે માટે જાણીતા નથી. જો કે આ રાશિના લોકો વફાદાર માનવામાં આવે છે, પરંતુ જો તેમને લાભ મળે તો તેઓ ક્યારેય જૂઠ બોલવાથી બચતા નથી. સામાન્ય રીતે સાદું જીવન જીવતા આ લોકો જરૂરિયાત મુજબ ખોટું બોલી શકે છે. નંબર ત્રણ, મિથુન રાશિના લોકો વક્તૃત્વમાં કુશળ હોય છે, પરંતુ ક્યારેક તેઓ જૂઠું બોલે છે. તેની પાછળનું કારણ એ હોઈ શકે છે કે તેઓ દરેકને ખુશ રાખવા માંગે છે અને સમસ્યાઓથી બચવા માટે જૂઠું બોલે છે. તેઓ સમાજમાં પ્રભાવશાળી બનવા માંગે છે અને કેટલીકવાર આ માટે જૂઠું બોલવું જરૂરી લાગે છે. આ રાશિના લોકોનો દરેક વસ્તુ પ્રત્યેનો દ્રષ્ટિકોણ અલગ હોય છે. જે અન્ય લોકો માટે જૂઠું લાગે છે તે ઘણીવાર તેમને સાચું લાગે છે અને તેઓ તેમ કરવાનું ચાલુ રાખે છે.
આ રાશિના લોકો બેવડા પાત્રનું જીવન જીવે છે. આ લોકો જૂઠ બોલવામાં ખૂબ જ ઝડપી હોય છે. એવું માનવામાં આવે છે કે તેઓ તેમના મંતવ્યો એટલી મજબૂત રીતે રજૂ કરે છે કે કોઈ તેમના જુઠ્ઠાણાને પકડી શકતું નથી. આ રાશિના લોકો સમય અને લોકોને ધ્યાનમાં રાખીને જૂઠું બોલે છે. જ્યારે જરૂર હોય ત્યારે તેઓ પોતાની જાતને તે રીતે અન્ય લોકો સમક્ષ રજૂ કરે છે.
નંબર ચાર, કેન્સર. આ રાશિના લોકો જૂઠું બોલવામાં બીજા ક્રમે આવે છે. ખોટું બોલવું એ તેમના ડાબા હાથની રમત ગણાય છે. સંકટના સમયે આ લોકો જૂઠું બોલવામાં સૌથી આગળ હોય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કર્ક રાશિ પર ચંદ્રનું શાસન છે. આ જ કારણ છે કે આ રાશિના લોકોને જન્મથી જ ખોટું બોલવાની આદત હોય છે. તેમના દ્વારા બોલવામાં આવેલ જૂઠાણું આસાનીથી પકડાતું નથી. આ રાશિના લોકો તમને ક્યારે સ્પષ્ટ રીતે કહેશે નહીં. તેમને હંમેશા વસ્તુઓને વળી જવાની આદત હોય છે. આ લોકો ખાસ જૂઠું બોલતા નથી, પણ હા, આ લોકોને ખાસ કરીને સત્યને વિકૃત કરવાની આદત હોય છે. નંબર પાંચ, સિંહ રાશિના લોકો સ્વાભિમાની હોય છે અને પોતાને દેખાડવા માટે જૂઠું બોલી શકે છે. આ પાછળનું કારણ એ હોઈ શકે છે કે તેઓ તેમના વ્યક્તિત્વમાં શક્તિ અને આત્મવિશ્વાસ દર્શાવવા માટે જૂઠું બોલી શકે છે. તેઓ લોકોની લાગણી દુભાવવાને બદલે ખુશ રાખવાનો પ્રયાસ કરવાનું પસંદ કરે છે, જેના માટે તેઓ જૂઠું બોલે છે. સામાન્ય રીતે સિંહ રાશિના લોકો જૂઠું બોલતા નથી. જ્યારે પણ તેમને જૂઠું બોલવું પડે છે ત્યારે તેઓ જૂઠને એવી રીતે રજૂ કરે છે કે તેનાથી કોઈને દુઃખ ન થાય. ઘણી વખત તે કોઈ ખાસ વ્યક્તિને આકર્ષવા અથવા કોઈ સમસ્યામાંથી બહાર આવવા માટે જૂઠું બોલે છે. સિંહ રાશિના જાતકોને સત્ય ગમે છે, પરંતુ જો જરૂરી હોય તો તેઓએ જૂઠું બોલવું પડશે અને વસ્તુઓને એવી રીતે રજૂ કરવી પડશે જેથી કોઈને ખરાબ ન લાગે અને સમસ્યા પણ દૂર થઈ જાય. અંક સાત, કન્યા રાશિના લોકો પોતાની સમસ્યાઓ છુપાવવામાં આગળ હોય છે. પીડામાં હોવા છતાં તેઓ સ્પષ્ટપણે જૂઠું બોલે છે કે તેમને કોઈ સમસ્યા નથી. આ લોકો ક્યારેય તેમની સમસ્યાઓ વિશે જણાવતા નથી. જ્યારે પૂછવામાં આવે છે ત્યારે તેઓ સ્પષ્ટપણે જૂઠું બોલે છે. આ કરતી વખતે તમને ખ્યાલ પણ નહીં આવે કે તેઓ ખોટું બોલી રહ્યા છે. અંક સાત, તુલા રાશિના લોકો સભ્યતા, સૌભાગ્ય અને સુંદરતાનું પ્રતીક છે, પરંતુ તેઓ ક્યારેક જૂઠ પણ બોલી શકે છે. આનું મુખ્ય કારણ એ હોઈ શકે છે કે તેઓ તેમના સંઘર્ષ અને સમસ્યાઓને છુપાવવાનો પ્રયાસ કરે છે અને ક્રૂરતા બતાવવા માંગતા નથી. તેથી તેઓ ખોટું બોલીને તેમની સમસ્યાઓથી બચવાનો પ્રયાસ કરે છે. તુલા રાશિના લોકો ઘણીવાર અનિર્ણાયક હોય છે, તેથી તેમને જૂઠનો આશરો લેવો પડે છે.
તેઓ સત્યથી દૂર ભાગે છે અને અસત્યનો આશરો લેતા રહે છે. તેમાં ફસાઈ ગયા પછી તેઓ અસત્યમાંથી બહાર નથી આવી શકતા. તેમના માટે જૂઠું બોલવું એ રામબાણ બની જાય છે. નંબર આઠ. જો તમે વૃશ્ચિક રાશિના લોકોને એવું કહેતા જુઓ કે તેમને કોઈ પણ વસ્તુની લત નથી, તો આ લોકો એકસો ટકા ખોટું બોલે છે. ખોટું બોલવું આ રાશિના લોકો બાબતોમાં સૌથી આગળ હોય છે. આ લોકો પર બિલકુલ વિશ્વાસ કરી શકાય નહીં. વૃશ્ચિક રાશિના લોકો ખોટી વાર્તાઓ બનાવવામાં ખૂબ આગળ હોય છે. જ્યારે તેમના પર કોઈ સંકટ આવે છે, ત્યારે તેઓ ખૂબ જ સરળતાથી જૂઠું બોલે છે. આ રાશિના લોકો વેપારના ક્ષેત્રમાં ખૂબ આગળ હોય છે. આ કામમાં પણ તેમને જૂઠાણાનો સહારો લેવો પડે છે. પ્રેમ સંબંધની બાબતમાં પણ તેમને જૂઠું બોલવું પડે છે. તેમના પર વિશ્વાસ કરવો ખૂબ મુશ્કેલ છે. વૃશ્ચિક રાશિ ખૂબ જ લાગણીશીલ હોય છે અને ક્યારેક જૂઠું બોલી શકે છે. તેઓ જૂઠું બોલવાનું કારણ એ હોઈ શકે છે કે તેઓ પોતાને બચાવવા માટે તેમની લાગણીઓને છુપાવવાનો પ્રયાસ કરે છે. તેઓ તેમના સ્વરક્ષણમાં માને છે અને જૂઠું બોલીને તેમના વ્યક્તિત્વમાં સલામતી અનુભવે છે. નંબર નવ. જો તમે ધનુ રાશિના લોકોને એવું કહેતા સાંભળો છો કે મને તમારી પરવા નથી, તો તે સાચું નથી. સત્ય એ છે કે તેઓ તમારા વિશે વધુ કાળજી રાખે છે તેના કરતાં તમે તેમની કાળજી લો છો. ધનુ રાશિના લોકો સ્વભાવમાં સૌથી વધુ કાળજી લેનારા હોય છે. આવી સ્થિતિમાં કોઈની પરવા ન કરવી એ તેમની આદતમાં નથી. ધનુ રાશિના લોકો માત્ર દેખાડો કરવા માટે જૂઠું બોલે છે. નંબર દસ. મકર રાશિના લોકો પોતાની લાગણીઓ વ્યક્ત કરતા નથી. મુશ્કેલીમાં ફસાયેલા હોવા છતાં તેઓ જૂઠું બોલે છે અને કહે છે કે તેમને કોઈની મદદની જરૂર નથી. આ રાશિના લોકો ખૂબ સ્વાર્થી હોય છે. નંબર અગિયાર. કુંભ રાશિ. આ રાશિના લોકો પોતાનું કામ કરાવવા માટે જૂઠ બોલે છે. તેમને લાગે છે કે પ્રેમ અને યુદ્ધમાં બધું જ ન્યાયી છે, તેથી તેઓ જૂઠું બોલવામાં શરમાતા નથી. નંબર બાર. મીન રાશિના લોકો ખૂબ જ સંવેદનશીલ અને સામાજિક હોય છે, પરંતુ ક્યારેક તેઓ જૂઠું બોલી શકે છે. આ એટલા માટે હોઈ શકે છે કારણ કે તેઓ પોતાને વધુ સારું દેખાવાનો પ્રયાસ કરે છે અને લોકોની મદદ મેળવવા માટે જૂઠું બોલે છે. તેઓ તેમનો અવાજ સંભળાવવામાં માહિર છે અને તેથી તેઓ જૂઠું બોલવામાં સક્ષમ છે. મીન રાશિના લોકો સત્યથી ડરતા હોય છે, પરંતુ દરેક વખતે અસત્યનો માર્ગ પસંદ કરતા નથી. જ્યાં તેમને યોગ્ય લાગે ત્યાં તેઓ જૂઠનો આશરો લે છે. મીન રાશિના લોકો જૂઠું બોલવાની વાત આવે ત્યારે અન્ય રાશિઓ કરતાં થોડા અલગ હોય છે.
તેઓ સ્વભાવે સ્વાર્થી હોય છે. તેઓ ઘણીવાર પોતાના સ્વાર્થ માટે જૂઠું બોલે છે. ઘણી વખત આ લોકો જૂઠાણાની મદદથી અન્ય લોકોને તેમના વિચારોમાં પ્રભાવિત કરવાનો પ્રયાસ કરે છે. તેમની વાત સમજવા માટે તેઓ ઘણીવાર અન્ય લોકો સામે સારા હોવાનો ડોળ કરે છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. તો મિત્રો, હવે પછીના વિડીયોમાં મળીશું એક નવી માહિતી સાથે. ભગવાન તમને બધાને આશીર્વાદ આપે. જય શ્રી કૃષ્ણ મિત્રો.